આ યમુનાનો વિવાહ કૃષ્ણની સાથે થયો. કથા એવી છે કે કૃષ્ણ અને અર્જુન રથ લઈને નીકળ્યા. નદીનું નામ કાલિંદી. પેલા કઈ આ મિનરલ વોટરની બોટલો નહોતી મળતી. સારી નદી આવે, જળપાન કરવા ઊભા રહેતા. કૃષ્ણ અર્જુન પાણી પીવા માટે ઊભા રહ્યા. અર્જુન પાણી પીવા માટે ગયો તો કાલિંદી નદીના ઊંડા જળમાં સ્વરૂપમાન કન્યા પલાઠી વાળીને બેઠી છે. આવીને કૃષ્ણને કીધું, કૃષ્ણ, કોઈ કન્યા જળમાં બેઠી છે. કૃષ્ણ કે પૂછતો ખરો, કોણ છે? અર્જુન જાય છે. કાત્વમ કસ્યાસી, તું કોણ છે? બાલિકા હોવા છતાં આ ઊંડા જળમાં કેમ બેઠી છે? આવું અર્જુને પૂછ્યું. એટલે એ જળમાં બેઠેલી કન્યા બોલી, અહમ દેવસ્ય સવિતુ દુહિતા. દુહિતા એટલે દીકરી, સવિતુ એટલે સૂર્ય. હું સૂર્યની દીકરી છું. પતિમિચ્છતિ વિષ્ણુ. હું તપ એટલા માટે કરું છું કે મારે વિષ્ણુને મારા પતિ બનાવવા છે. વરદમ તપ, મને વરદાન મળે એટલે આ તપ કરું છું. અર્જુન તરત આવ્યો, હે કૃષ્ણ, તમે વિષ્ણુનું સ્વરૂપ છો અને આ તમને પ્રાપ્ત કરવા માટે આ તપ કરી રહી છે, તો હે કૃષ્ણ, આના ઉપર કૃપા કરો, તમે લગ્ન કરો, તમે વિષ્ણુનો અંશ છો. અને એ કાલિંદીમાંથી કન્યા બહાર આવી, કૃષ્ણ સાથે વિવાહ થયો. નામ છે યમુના, એટલે એ નદીનું નામ પડ્યું યમુના. અને આ યમુના એ વૈષ્ણવોના પ્રિય છે. એવા યમુના જીના નામ અમને પ્રાણથી પ્યારા, એવા મહારાણીના નામ અમને
પ્રાણથી પ્યારા છે.
સૂરજ દેવની દીકરીને યમરાજાની બેનડી, કે વરિયા ચૌદ ભુવનના નાથ અમને
પ્રાણથી પ્યારા છે.
હવેલી ધર્મ.